પાટણ સાયન્સ સેન્ટર ખાતે કલેક્ટર કચેરી પાટણ દ્વારા આયોજિત આંતરરાષ્ટ્રીય યોગ દિવસની સરસ્વતી તાલુકા કક્ષાની ભવ્ય ઉજવણી કરાઈ. પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે 21 જૂન 2024ના રોજ પાટણ કલેક્ટર કચેરી દ્વારા આયોજિત 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2024ની સરસ્વતી તાલુકા કક્ષાની ભવ્ય ઉજવણી કરાઈ. આ કાર્યક્રમમાં સરસ્વતી તાલુકાના મામલતદાર શ્રી કાંતિભાઈ કે રાણાવાસિયા, તાલુકા વિકાસ અધિકારી શ્રી મુકેશભાઈ ત્રિવેદી, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી બળદેવભાઈ દેસાઈ, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર મિતેશભાઈ પ્રજાપતિ, રિજિયોનલ સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રી સહિત બધા જ સરકારી વિભાગના સ્ટાફ અને વિદ્યાર્થીઓ એમ 529 જેટલા સહભાગીદારીઓ ભાગ લીધો હતો. કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી ધવલભાઈ પ્રજાપતિ, નાયબ મામલતદાર શ્રી આશીષભાઈ પાઠક, તલાટી કમ મંત્રી અખાર શ્રી દિલીપભાઈ બીઆરસી અને રિજિયોનલ સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રી અને તેમના સ્ટાફ મિત્રો દ્વારા કરવામાં આવી હતી. આ મહાપર્વને વધારે સફળ બનાવવા માટે ગુજકોસ્ટ ગાંધીનગરના સલાહકાર શ્રી ડોક્ટર નરોત્તમ શાહુના માર્ગદર્શન મુજબ આજે બધા યોગ પ્રેમીઓ માટે સવારે 6થી 9 વાગ્યા સુધી સાયન્સ સેન્ટરમાં પ્રવેશ નિઃશુલ્ક રાખવામાં આવેલ હતો. પુરુષ યોગ નિષ્ણાત શ્રી જયંતિભાઈ ઠાકોર અને મહિલા યોગ નિષ્ણાત શ્રીમતી મીનાબેન પટેલ યોગના મહત્વ વિશે અને તેના ઇતિહાસ વિશે માહિતી આપીને યોગનું પ્રેક્ટિકલ જ્ઞાન આપ્યું હતું. તેમણે સહભાગીઓને વિવિધ રોગના નિવારણ માટે ઉપયોગી યોગાસનો વિશે પણ જાણકારી આપી હતી. આ કાર્યક્રમની સાથે ટેકનોલોજીના માધ્યમથી માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે યોગ દિવસનું કાર્યક્રમનું લાઈવ પ્રસારણ પણ કરવામાં આવ્યું હતું. સહભાગીઓએ યોગ વિશે જાણી અને તેનું પ્રેક્ટિકલ જ્ઞાન મેળવીને ખૂબ ઉત્સાહ અનુભવ્યો હતો.